દાહોદ સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ વિશ્વ યોગ દિવસની ઉજવણી માટે સમીક્ષા બેઠક યોજાઈ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવન શૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરી રહ્યું છે, ત્યારે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અંતર્ગત દાહોદ જિલ્લામાં 21 જૂનના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં વિશ્વ યોગ દિવસની ઉજવણીના આયોજન અંગેની સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. જિલ્લા કક્ષા તેમજ તાલુકા કક્ષાએ વિશ્વ યોગ દિવસની ઉજવણીની સમીક્ષા કરતા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ જણાવ્યું હતું કે મોટાભાગના લોકો યોગ દિવસની ઉજવણીમાં જોડાઈ સહભાગી બને. દાહોદના કેન્દ્રમાં આવેલ ઐતિહાસિક છાપ તળાવ ખાતે વિશ્વ યોગ દિવસ યોજાવાનો છે. તે ઉપરાંત તમામ તાલુકા મુજબ તાલુકા કક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણી માટેની પૂરતી વ્યવસ્થા કરવા માટેની સૂચના સંબંધિત તમામ અધિકારીશ્રીઓને આપવામાં આવી. આ બેઠક દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, દાહોદ પ્રાંત અધિકારી સુશ્રી નીલાજસા રાજપૂત, મામલતદાર શ્રી, જિલ્લા અને તાલુકા કક્ષાના તમામ વિભાગના અધિકારીશ્રીઓ, યોગ શિક્ષકો તેમજ અન્ય સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.